અત્યારે બધાને જ પોતાની skin એકદમ લીસી, સ્મૂથ, ગ્લોઈંગ અને હેલ્ધી જોતી હોય છે. એના માટે લોકો જાત જાતના પ્રોડક્ટ વાપરે છે, પાર્લરનો કેટલો ખર્ચો કરે છે, ટ્રીટમેન્ટ કરાવે છે. પણ તમે આ બધી ટ્રીટમેન્ટ ક્યાં સુધી કરાવશો? જ્યાં સુધી ટ્રીટમેન્ટ કરાવશો ત્યાં સુધી ફાયદો મળશે, પછી પાછું ને હતું ને એવું એવું, કારણ કે આ એક ટેમ્પરરી રિઝલ્ટ આપે છે. તો આજે જ હું તમને skin ને ગ્લોઈંગ અને હેલ્ધી રાખવાની એક સિક્રેટ ટીપ લઈને આવી છું, એ છે ફેસ પેક. જો તમે આ ફેસ પેક યુઝ કરશો ને તો તમારી skin નેચરલી ગ્લોઈંગ અને સ્મૂથ અને લીસી બને છે અને સાથે સાથે તમારા skin ની જે પણ તકલીફ હોય એ પણ દૂર થાય છે. તો આજે આ ફેસ પેક કઈ રીતે બને છે, એનો કઈ રીતે યુઝ કરવો અને કેવા લોકોએ શું પ્રિકોશન રાખવા, એના પર આપણે ડિટેલમાં વાત કરીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઝાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. જ્યારે પણ skin ની વાત આવે ત્યારે બધા કેટલા ધ્યાનથી સાંભળે કે શું કહે છે, લાવને સરખું સાંભળવા દે ને, કદાચ મને પણ કામમાં આવી જ જાય. અને ઈચ અને એવરી સ્ટેપ બધા કેટલા ધ્યાનથી ફોલો કરશે કે જેનો બેનિફિટ આપણને મળી રહે. જો તમે આ ફેસ પેક યુઝ કરશો તો તમારી skin એકદમ ગ્લોઈંગ, સ્મૂથ અને લીસી બને છે. અને આના માટે તમારે બીજા કોઈ હાર્શ કેમિકલનો ઉપયોગ કરવો પડતો નથી, કારણ કે ક્યારેક આ કેમિકલના ઉપયોગથી આપણી skin સારી થવાને બદલે ખરાબ થવા લાગે છે અને છેલ્લે આપણા હાથમાં પછતાવો સિવાય બીજું કંઈ જ ઓપ્શન રહેતો નથી. માટે આ ફેસ પેકની મદદથી તમે તમારી skin ને ખૂબ જ સારી બનાવી શકશો એવું દાવો કરી શકું છું, કારણ કે આ એવો ફેસ પેક છે જે હું પણ યુઝ કરું છું અને મારી skin પણ ગ્લોઈંગ બને છે. તો આ ફેસ પેક બનાવવા માટે ખાલી 5 વસ્તુ જોઈએ છે, જે તમારા ઘરમાં આસાનીથી મળી જશે અને એના માટે બીજો કોઈ ખર્ચો કરવાની પણ જરૂર નથી. તે 5 વસ્તુઓ કઈ છે? એમાંનું પહેલું છે બટેકું, બીજું છે દહીં, ત્રીજું છે ચણાનો લોટ, ચોથું છે મધ અને પાંચમું છે હળદર. તો આ વસ્તુઓ કેમ યુઝ કરવામાં આવે છે એની આપણે ડિટેલમાં વાત કરીએ. તમારી શરૂઆત કરીએ પોટેટો એટલે બટેકું. બટેકું એ એક નેચરલ બ્લીચિંગ પ્રોપર્ટી ધરાવે છે, જે આપણા ચહેરાના ધાબા હોય છે, ડાઘ હોય છે એને દૂર કરવામાં કામ કરે છે. જે ડાર્ક પિગમેન્ટેશન હોય એને પણ દૂર કરવામાં કામ કરે છે. નેક્સ્ટ બીજું છે દહીં. દહીંમાં લેક્ટિક બેક્ટેરિયા રહેલા હોય છે. આ બેક્ટેરિયા આપણા skin ના જે ડેડ સેલ હોય એને દૂર કરવાનું કામ કરે છે, જે એક માઇલ્ડ એક્સફોલિએશન તરીકે કામ કરે છે અને સાથે સાથે આપણી skin ને એકદમ સ્મૂથ અને લીસી પણ બનાવે છે. નેક્સ્ટ ત્રીજું છે ચણાનો લોટ, જે આપણને બધાને ખબર જ હશે અને આપણે વિવિધ રીતે ચણાના લોટનો ઉપયોગ કરીને આપણી skin કેર, આપણું રૂટીન મેન્ટેન કરતા જશું. કેમ? કારણ કે ચણાનો લોટ એક એક્સફોલિએશન પ્રોપર્ટી ધરાવે છે. ચણાના લોટના ઉપયોગથી આપણા skin ના જે ડેડ સેલ હોય ને એ રિમૂવ થાય છે, જેનાથી આપણી skin એકદમ ગ્લોઈંગ અને યંગ બને છે ને જે પોર હોય skin ના એ પણ ભરાઈ જાય છે, જેનાથી આપણી skin નો ઇવન ટોન જળવાઈ રહે છે. અને આ જે ચણાનો લોટ છે ને આપણા skin નું જે ઓઇલ પ્રોડક્શન હોય ને એને પણ મેન્ટેન કરવામાં કામ કરે છે. માટે જે લોકો ઓઇલી skin ટાઈપ ધરાવતા હોય એના માટે તો આ ફેસ પેક ખૂબ જ ઉપયોગી નીવડે છે.
નેક્સ્ટ ચોથું છે મધ. મધ એ એક નેચરલ હ્યુમિટન્ટનું કામ કરે છે, જે આપણા સ્કિનમાં મોઇશ્ચર જાળવી રાખે છે અને સ્કિનને ગ્લો કરવામાં મદદ કરે છે. લાસ્ટ અને પાંચમું છે એ છે હળદર, જે બધાને ખબર જ હશે, કારણ કે હળદર એ એન્ટી ઇન્ફ્લામેટરી અને એન્ટી બેક્ટેરિયા પ્રોપર્ટી ધરાવે છે. માટે સ્કિનમાં જે પણ ટોક્સિન હોય એને આપણે હળદરની મદદથી દૂર કરી શકીએ છીએ, સ્કિનને ગ્લો લાવી શકીએ છીએ અને જે વારંવાર આપણને ઇન્ફેક્શન થતું હોય એને પણ ઓછું કરી શકીએ છીએ. સાથે સાથે ચહેરા પરના જે ડાઘા છે, ધબ્બા છે એને પણ દૂર કરીને આપણે આપણો ગ્લો જાળવી રાખીએ છીએ. તો મિત્રો, આ છે એવી 5 વસ્તુઓ કે જેની મદદથી આપણે આ ફેસ પેક બનાવવાનો છે. પણ ફેસ પેક આ બનાવીએ એના માટે કઈ વસ્તુનું કેટલું કન્ટેન્ટ યુઝ કરવાનું છે એ ખૂબ જાણવું જરૂરી હોય છે, કારણ કે જ્યારે વસ્તુ ઓછી વધતું થઈ જાય છે ત્યારે પણ આપણને કેટલીક વાર જે જોઈએ એ રિઝલ્ટ નથી મળતું. તો ચાલો હવે આ ફેસ પેક કઈ રીતે બનાવવો એની આપણે વિધિ સમજીએ. તો ફેસ પેક બનાવવા માટે શું કરવાનું છે, એક મીડિયમ સાઇઝનું પોટેટો લેવાનું, તેને બરાબર ધોઈને પછી તેને ખમણી નાખવાનું, પછી તેને એક કોટનના કપડામાં લઈ લેવાનું અને તેનો જે પણ રસ હોય એ બધો રસ આપણે નીચું લેવાનો. પછી આ રસમાં 1 ચમચી ચણાનો લોટ, 1 ચમચી દહીં, 1 ચમચી મધ અને ચપટી હળદર નાખવાની છે અને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. પેસ્ટ વધારે પતલી પણ ના હોવી જોઈએ અને વધારે પણ જાડી પણ ના હોવી જોઈએ. જો વધારે જાડી થઈ ગઈ હોય તો તેમાં થોડું દહીં ઉમેરી શકો અને વધારે પતલી થઈ ગઈ હોય તો એમાં થોડો ચણાનો લોટ ઉમેરીને પેસ્ટને એકદમ સ્મૂથ અને લીસી બનાવો. પછી તેને ચહેરા પર અને ગરદન ઉપર ઇવનલી અપ્લાય કરો. અપ્લાય કર્યા પછી 10 થી 15 મિનિટ સુધી તેને એમને એમ રહેવા દેવાની છે. પછી 80 થી 90% જેટલી એ સુકાય ને પછી ધીરે ધીરે હાથ ભીના કરીને આપણે હળવે હાથે એને મસાજ કરવાનું છે. મસાજ કરશો એટલે જે પણ ડેડ સેલ છે એ બધા નીકળી જશે, skin આખી એક્સફોલિએટ થઈ જશે અને જે નવા સેલ હશે એ આવશે, જેનાથી આપણી skin એકદમ ગ્લોઈંગ બને છે. પછી તમે મસાજ કરીને ચહેરાને નોર્મલ સાદા પાણીથી ધોઈ કાઢો અને બરાબર લૂછી કાઢો. પછી તેના ઉપર રોઝ વોટર કે તમે રાઈસ વોટર અપ્લાય કરીને સ્કિનનું જે મોઇશ્ચર હોય એને આપણે લોક કરી શકીએ છીએ. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખો કે આ ફેસ પેકને કમ્પ્લીટલી સુકાવા નથી દેવાનું, કારણ કે જો કમ્પ્લીટલી એ સુકાઈ જશે તો એ આપણને ખેંચાશે અને જે ડ્રાય અને સેન્સિટિવ skin હોય એ લોકોને તો ખાસ ખેંચાશે, માટે એને કમ્પ્લીટ સુકાવા ના દેશો, જેનાથી આપણને સ્કિનનું જે મોઇશ્ચર હોય એ પણ જતું રહે છે. માટે 80 થી 90% જેટલું સુકાય ને પછી આપણે face ને વોશ કરી નાખવો જોઈએ. તો મિત્રો, આ છે આ ઇન્ગ્રીડિયન્ટ અને આ છે ફેસ પેક કે જેની મદદથી તમે તમારા સ્કિનનો ગ્લો જાળવી શકો છો, સ્કિનને એકદમ સ્મૂથ અને સોફ્ટ બનાવી શકો છો, સ્કિનના જે પણ ડાઘા હોય એને પણ દૂર કરી શકો છો અને એકદમ હેલ્ધી skin લઈ શકો છો. આના માટે તમે આ ફેસ પેકને અઠવાડિયામાં 2 થી 3 વાર યુઝ કરી શકો છો. અને આ ફેસ પેક એ બધા ટાઈપની skin માટે સુટેબલ હોય છે. નાના હોય કે મોટા, ગર્લ્સ હોય કે બોય, વુમન હોય, મેલ હોય, બધા જ આ ફેસ પેકનો ઉપયોગ કરીને પોતાની સ્કિનને એકદમ હેલ્ધી અને ગ્લોઈંગ બનાવી શકે છે.
તો મિત્રો, આ ફેસ પેકનો જરૂર ઉપયોગ કરો અને રિઝલ્ટ મેળવો, કારણ કે આ ફેસ પેક બનાવવા માટે આપણે કોઈ મોંઘા ખર્ચા કરવાની જરૂર નથી કે કોઈ હાર્શ કેમિકલ કે બીજી કોઈ કોસ્મેટિક પ્રોડક્ટ પણ યુઝ કરવાની જરૂર નથી કે ક્યારેક આપણને બીક લાગે કે એની મદદથી મને કંઈ થશે તો. માટે તમે આ ફેસ પેક ઘરે જ બનાવીને એનો આરામથી ઉપયોગ કરી શકો છો અને skin ને એકદમ હેલ્ધી અને ગ્લોઈંગ બનાવી શકો છો. કારણ કે જો skin એકદમ ગ્લોઈંગ અને હેલ્ધી હશે ને તો આપણો કોન્ફિડન્સ વધારે જળવાઈ રહે છે અને આપણે આપણું પ્રોગ્રેસ સારી રીતે કરી શકીએ છીએ. માટે skin કેર રૂટીન ફોલો કરવાની ખૂબ જરૂરી હોય છે અને skin કેર રૂટીનમાં કઈ મિસ્ટેક આપણે કરતા હોય એ ના કરવી જોઈએ, એનો વિડીયો ઓલરેડી મેં બનાવેલો છે, તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો, લિંક મેં આપેલી છે. કારણ કે એ મિસ્ટેક જે ફોલો કરતા હોય એ ટોટલી ના કરવી જોઈએ કે જેના લીધે ક્યારેક આપણી skin ખરાબ બની શકે છે. તો આશા રાખું મિત્રો કે આ ફેસ પેકની મદદથી તમે તમારો skin નો ગ્લો જાળવી શકશો અને તમારી skin ને એકદમ હેલ્ધી અને ગ્લોઈંગ બનાવી શકશો. કારણ કે આ ફેસ પેકનો ઉપયોગ કરશો ને એટલે તમને ઇન્સ્ટન્ટ ગ્લો મળી રહેશે, જેનાથી તમે પણ ખુશ રહેશો અને તમારી skin પણ એકદમ હેલ્ધી અને હેપી રહેશે. તો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂર બતાવો અને આવી જ રીતે તમે face glow માટે તમે ટિપ્સ જાણવા માંગતા હોય તો મને કમેન્ટ કરીને જરૂર બતાવો કે જેનાથી આપણે એના ઉપર નવા વિડીયો લાવી શકીએ અને skin કેરની જે રૂટીન છે, જે મિસ્ટેક છે એ બધી આપણે જાણી શકીએ અને આપણે એ અવોઇડ કરી શકીએ. તો વિડીયો સારો લાગ્યો તો મારી ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.